થઈ છે કે અમારું કાંઈ વસ્તુ નહીં રહેવા દેતા. આમ તો
જમરૂક.
આઈ તી હો.
હા, તે ખાવું તો પડે છે ને જમરૂક.
કે જમીન આવ્યા છે, આગળ આગળ ખાડો થવા ગયો પેટમાં. આ બધાને પછી પાછા જમશું અમે.
હા, કાંઈ વાંધો નહીં. આ બે બધા છે ને, આ બીજી બીજી વાર જમવા વાળા છે.
હા, અને પછી રોવાનું કરાય આગળ.
ફેમિલી અમારે છે ને ભાઈ, બધા મહેમાન તો વી ગયા. અમારે હવે મેડમ છે ને ઠામડા ધોરણ વાર આવી ગયા કા. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને. સવાર સવારમાં છે ને ભાઈ, અમારા ઘરે બધું કામ ચાલવા માંડ્યું છે, કારણ કે કામ ચાલવામાં છે ને ભાઈ, લાપસી બનાવી છે. જો માતાજીની ભાઈ છે ને લાપસી બનાવી છે, લાટ બધી બનાવી. હે
તાર વાટે છે, જવાણું ભરી લીધું એમ.
હા, જવાનું ભરી લીધું છે ને સવાર સવારમાં છે ને ભાઈ લાપસી બનાવી નથી ને, તો આપણે પટેલ આવી ગયા લાપસી બનાવે કા. તો આમાં છે ને ભાઈ એવું છે, કારણ કે આપણે જવાનું છે જાત પર જવાનું કરવા, કારણ કે મારા બાપાએ છે ને માનતા કરી લેતી ને એની લાપસી છે. ને આપણે છે ને ભાઈ સગાવાલાને આપણે શ્રાવણ મહિનો રહેતા હોઈએ કે તો બધાને જમાડવાના છે. તો જેટલા આવે એટલા બધાને કીધું તો છે, જેટલા આવે ને એટલા બધાને જમાડવાના છે. તો આમ છે ને ઓલા પણ કામ ચાલુ છે, રસોઈ કામ, એટલે બધું રાંધવાનું ચાલુ છે. તો આપણે અત્યારે છે ને પહેલાં જવાણું કરવા જવાનું છે. તો નાળિયેરના સાલા ઉખડી નાખ્યા છે. તો આપણે છે ને પહેલાં જવું છે જવાણું કરવા જાત પર. ભૂતળા દાદાને છે ને જવાણું કરવાનું હતું, જવાણું કર્યું છે. અહીંયા છે બ્રહ્માણીમાનું મંદિર, તો ના પણ આપણે પગે લાગ્યા છે, દર્શન કર્યા છે. અમારા જલુભાઈ દર્શન કર્યા છે. અમે છે ને બાપ દીકરો બે આવેલા હતા. તો એમાં એવું હતું, અહીંયા છે ને જવાનું કર્યું કે ત્યાં એક બીજી બેન જાય છે, તો એ છાખી ન લઈને એટલે માટે મારા બાપાને ના જાત પર જવાનું કરવા મોકલ્યા છે ને હું અહીં ધ્યાન રાખું છું. ક્યાં જલું? હા ફેમિલી, તો અહીંયા છે ને જવાનું થઈ ગયું છે. મસ્ત મસ્ત છે ને આપણે મંદિર પહોંચી જશે ને આપણે છે ને દર્શન કરી લઈએ. જલુભાઈ જો પહોંચી ગયા. જય માતાજી. ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને ભાઈ જાત પર આપણે જવાનું કરીને ઘરે વી આવ્યા છે ને ઘરે છે ને ભાઈ આપણે જો રસોઈયા ભાઈ કાલની ગોળે પાછા મંડાઈ ગયા છે. જો આજે છે ને દાળ છે, કાલે એને છે ને ખાલી ભૂંગળા ભાઈ ઘરે, આજે એને દાળ વઘારવાની છે. વઘાર નાખી હે ભાઈ, વઘારી નાખી લાગે?
બધું વઘાર્યું. કમ્પ્લીટ વઘારે ને કમ્પ્લીટ થઈ ગયું.
લાગે તો છે ભાઈ, કોકમ ભાગ્યા તરે તો હે. આમ તો વાળા પણ બટેટા હે, રીંગણા હે ને જો પાલટી અમારે છે ને બધું કટિંગ કરે છે. આ બધી પાલટી અમારે જો અરુણભાઈ ની બધા આવી ગયા.
એ લોકોને આવી જાય ભાઈ.
હા.
આમ જેલા હતા ને પગે લાગવા.
હા, એમ કે આપણે ભાઈ પગે લાગવા ગયેલા હતા એટલે ખબર ન હોય કેવા આવ્યા એમ, પણ એ અહીંયા અત્યારે દેખાય ને તેવા ખબર પડી. હે
ખબર નહીં એટલે નકર આવીને બેઠા જ છે.
હા, એ તો બેઠા જ છે ભાઈ. નહીં, ઓલા દિનેશભાઈ છે ને એ આવેલા હતા, હું હતો ને તેવા.
એમને વહેલા
હા, એ હવાર દીના હતા.
મેં વહેલા મોકલી દીધો.
કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે છે ને આ બધું કામ કરવાનું તમારે હો પટેલોને.
હા, અમે જ.
જો આ માર પટેલ, આ માર પટેલ, આ માર પટેલ, ઓલા માર પટેલ, ઓલા માર પટેલ જ છે, પણ આમ જરીક શેટા છે, બાકી છે તો પટેલ જ એ. ફેમિલી, તો આપણે શાક છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. ને આપણે ભાઈ જો આગળ મળતા ને શાક બની ગયું કમ્પ્લીટ. ના, એ જો ભાઈ શાક પણ શરૂ કરી દીધું.
રેડી જ છે ભાઈ.
મસ્ત બની ગયું.
મસ્ત હો.
હા ભાઈ, મસ્ત બની ગયું છે. ને મારે ભાઈ પાર્ટી જો બધી અહીંયા જો હવે આ બધું આમાં દાળ બની ગઈ, આમાં શાક બની ગયું છે. ને હવે પાર્ટી બધી નેવરી થઈ ગઈ. હવે ફાંકા મારે છે. હા ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને આપણું શાક પાકી ગયું છે ને આપણે છે ને શાક ઉતારી લીધું છે. ને આ ભાઈને છે ને એમને મેકલેલા હતા ગામમાં, કારણ કે આપણે ભાઈ મસાલો નતો. કા રમેશભાઈ?
મસાલો નતો, મસાલો લેવા મોકલ્યો.
હા, મસાલો નાખવો પડે, કારણ કે મસાલો નાખવો ન પડે, પણ આ કારીગર છે ને એ કારીગર કે મસાલો નાખવો પડે. તો ભાઈ છે ને આમાં નાખવા હાટું છે ને મગેવો છે, તો નાખી દઈએ.
નાખવો જ પડે ને. હવે નાખી દઈએ.
પોસો નાખજો.
નાખી જો આખી થોડું.
એ ભાઈ ગરમ લાગશે બહુ.
કાંઈ વાંધો નહીં, ભલે નાખ.
ના ભાઈ, જો નીકળું મસાલા વાળું ખવડાવે કંદો એને ખબર હોય ભાઈ, આપણને હે ને એટલી બધી ખબર ન હોય ને આપણને એટલું બધું આવડતું નહીં, પણ આ ભાઈ કે એમ કરીએ. એ પાછું આખું નાખવાની
હા, જરીક જ હોય, 50 ગ્રામ જ હોય.
જરી કીધું. હા તો ભાઈ નાખી દો ભાઈ, પણ આમ બહુ ગરમ ન થાય એટલું કરજો ભાઈ, તો વાંધો નહીં.
ન થાય ગરમ.
ફેમિલી બધું છે ને મસ્ત મસ્ત છે ને આ બધું તૈયાર કરી નાખ્યું છે ને મહેમાન છે ને બધા આવી ગયા છે. તો બધા જો એટલા માણસો છે બધા આવેલા, તો બધાને છે ને જમાડવાના છે. તો એટલા માટે છે ને આ બધું તાર કરી છે ને અમારે બધું છે ને લે છે બધી થાળી બાળી. ને રમેશભાઈ છે ને અમારે કેવા માણસો છે ખબર છે? ચોરાય ચોરાય માવો તોડે, ચોરાય ચોરાય માવો તોડો આવ્યો ભાઈ.
આટો મારો આવ્યો કરો કેમ? આ ચોથો માવા દીધો મેં, તેવા મેળ આવ્યો, પછી અહીંયા આવવું પડ્યું.
ભાઈને છે ને ભાઈ માવો છે ને બહાર કાઢે ને એટલે માવો હાથમાં રહેતો નહીં, ત્યાં ઘરમાં વી આવ્યા કા.
તો ખાવો કે ખાવો જ નહીં આપણે.
હા તો ભાઈ હવે છે ને બધા મહેમાન આવી જશે ને એ બધું તારે કરી નાખ્યું છે, તો હવે છે ને જમાડી દઈએ.
ફેમિલી આપણે જમવા બેહાડી દીધા છે બધાને. તમે શું કરો હેન્સા ભાભી?
સા દેવા દાવ.
દિયો દિયો. નહીં બધા જમવા બેઠા. ફેમિલી આ બધા છે કે અમારું કાંઈ વસ્તુ નહીં રહેવા દેતા. આમ જો
જમરૂક
આઈ તી હો.
હા, તે ખાવું તો પડે છે ને જમરૂ. હાલ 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 હાલ, હા મોટી
આ બધા છે કે જમવા જમવા આવ્યા એને બદલે છે કે જમરૂ ખાવા માંડ્યા.
હજી તો લાટ છે, એ રેવા નહીં દેવાના.
આ અમારે જમરૂખડી પૂરી થઈ જવાની છે.
તમારે નો કહેવાય, મારા હાથની એની કહેવાય.
પૂરી નહીં થાય.
અમારી કહેવાય,
તમારે નો કહેવાય.
એની જ કહેવાય હવે
તમે કા પણ સોંપી
અમારી કહેવાય કે આની કહેવાય હો.
તો એની જ કહેવાય ને.
નહીં, પણ ઈવડે કા સોંપી? પણ ઈવડે સોંપી
તો શેપી ને પણ
સોયાબીન હોય તો કઈ નહીં, પણ એ કહેવાય કોણ, એનું નહીં જ કહેવાય.
પણ મારા હાથાઈને એને સોંપી ને, પણ ઈવડે નો કહેવાય.
અમારી કહેવાય. ખાવા એટલું એક જમરૂ ખાવા મળે ઈ નહીં મળે હો.
હા, ખાવાય નહીં દે. તમે થોડે પાણી રેડતા તમે તે અત્યારે તો કઈ ન રેડી ને તોય
કોણ અત્યારે તો હું રેડું.
આ કોઈ રેડતું ને હો, વરસાદનું ભી જાય.
હાલે.
હા હા, વરસાદ કાંઈ થોડો આવે. કાસોની બેન કોણ રેડે?
તો કાયમી થોડો આપણે જ રેડી, હવે થોડા રેડવા આવે કઈ.
હા એમ તો પછી ફેમિલી અમાર બા જો અહીંયા બેઠા છે.
આવડા મામલા બેઠા અંદર મહેમાન આવ્યા હતી
શું કરો બા? મહેમાન આવ્યા જમાડવાનું છે ને.
તો જમાડવા હાટું થઈને તો મહેમાનને તેડાવ્યા. અમારા ભાભી છે, આ અહીંથી ગામવાળા છે, અંદર મહેમાન આવ્યા ગામમાંથી, અમારા ભાભી છે.
આ કોણ છે? આ મારા બાના ભાભી છે, મારા મામી.
તમે
અમારે આ બેન ને તો હંધાય ઓળખે છે, આ બેન ને તો બધાય વધારે ઓળખે.
અમને તો બધા ઓળખે.
આ ગોદી બેન ને તો બધાય બહુ ઓળખે.
ફેમિલી તો પેલા આદમીને જમાડી દીધા ને અમારે છે ને ઘરની પાર્ટી બધા આવી જશે. અમારે રોહિતભાઈ, આ બધા યુટ્યુબરો જમવા મળ્યા છે.
હાલો બધે જમવા.
હા જમવું છે, જમે છે.
જમવું તો પડે.
આ બે જો ભાઈ આને છે ને જમવું
હું હે નહીં હે ને જમી લીધા, માણસને જમાડી છે ઊભા દેખે આ
જમાડી ભાઈ.
જમતા મેં ભેળા તો નહીં,
બધું કોણ કરે?
જો તમે નહોતા,
હા, એ તમારે ધ્યાન રાખવાનું હોય ને.
તા નહોતા તા નહોતા.
તમે નહોતા અહીંયા.
એવું નહીં, અમે જમીને એક એટલે એવું નહીં, એમ કેમેરા એમ બગાડ એક જગ્યાએ જમીન આવ્યા છે, આગળ આગળ ખાડો થવા ગયો પેટમાં,
હું ભાઈ અહીંયા અહીંયા છું, પણ આવડા પાસે એમ કે તમે નહોતા એમ.
પછી
હા હા કાંઈ વાંધો નહીં.
આ બધાને જમાડી લઈ પછી પાછા જમશું અમે,
હા હા
આ ભાઈના હારણ ઘરે હતું ના જમવાનું, તો ના જમીન બી આવ્યા છે.
જમ્યા વગર નહીં જાય.
હા હા
હવે થોડીક વાર રહીને થોડોક ખાડો થઈ પછી
એ હાલો હાલો રોટલા દેવાના.
કાંઈ વાંધો નહીં ભાઈ, આ તમે ખાતી રાખો. પછી છે ને આવડે થોડુંક ભૂખ લાગી જાય કે પછી પાછા જમાડી દઈએ. ફેમિલી તો છે ને આપણે ભાઈઓને જમવા બેહાડી દીધી છે. જો ઘણા બધા થઈ ગયા છે ને આપણે છે ને ભાઈ એક વાટકો ઘટ્યો છે બાઈઓને, કારણ કે બબે વાટકા તો આપ્યા છે પણ તોય સાહી અહીં રાખી લે. એ સાહી દેવાની હતી ને એમાં એક વાટકો ઘટ્યો ને આપણે ભાડે લેવા ગયા નહોતા, આપણે ઘરમાં હતા એટલા બધા દીધા પણ કાંઈ ભેગું ન થયું, એટલે સાહી આપણે પછી રાખી. ફેમિલી તો ભાઈને છે ને મસ્ત મસ્ત બધાને જમાડી દીધા ને ભાઈ છે ને પછી ભાણા ઉટકવા આવી ગયો છે. આ છે ને ભાણા ઉટકે છે બધા. આ બે બધા છે ને આ બીજી બીજી વાર જમવા વાળા છે હો.
હા, અને પછી રોવાનું કરે અહીંયા આવે પા.
હે
બીજી બીજી વેરે જમવા આવ્યા ને પાછા રોવાનું કરે. આને ખાવ તેને ખાવ એમ કરે.
હા, આ ને ખાવું ને આને ખાવું ને આ ઘડીક ખાઈને ત્યાં કે મને ડુંગળી આપો ને ઘડીક કે મરચું આપો ને. આ પાછો શું કેતો હા?
કાંઈ નહીં લાગ્યું.
આ ભાઈ આ શું કેતો અરવિંદ?
હે ખાવા દેવું કે નહીં એમ?
અરવિંદ તમે બે કેતા હા,
ખાવા એમને 2 વાગે હવે તો ખાવાનું દેવું પડે ને એમ.
તમારે બબ્બે વાર થોડું જમવાનું હોય.
આ પહેલી વાર હે.
હવે છે ને ભાઈ અમારા કાકાનું ઓલે છે ને જમણવાર હતું ને નાઈ જમીને આવ્યા ને અત્યારે પાછા છે ને અહીં જમવા બેસી જતો.
કાકાનું ઓલે ભાડા પોએ. ના 11 વાગે ખાધું.
હા
ના તો 11 વાગે ખાધું તમે.
હા તે આ કેટલા વાગ્યા?
આ 2 વાગે એ હવારનું ખાધું.
આ ભાઈ કેમ એને એ ઘડિયાળનો ને પાવર પતી ગયેલો છે. હજી વાગ્યા છે બે જ વાગ્યા છે, પણ આ ઘડિયાળનો પાવર ફેલ થઈ ગયો છે. હવે પાછો નખાવો પડશે ને હવે પાર્ટી બધી વધારે કટર પાર્ટી હતી ને બધાને બેહાડી દીધા છે.
એ સાહેબ તો આપો તમે એલા, હે ભાઈ,
સાય સાય.
હે જો જો આ હમે હાલીને માગે, તમે ગમે ના જમવા જાવ હોય એના કોઈ માગતા ભાડા કોઈને આવડા તો માગે.
સાહેબ તો આપો ભાઈ, તમે વીડિયો.
એમ તો મસ્ત મસ્ત છે ને બધાને જમાડી દીધું છે ને હવે જવું છે આપણે રત્નેશ્વર, કારણ કે આ ભોળાનાથને કારણે તો આપણે બધાને જમાડ્યું. તો હવે છે ને ભોળાનાથના દર્શન કરવા જવું છે. તમારી પાર્ટી છે ને બધી બહાર આવી ગઈ છે, તો જઈ કા હાલો.
હાલો મહાદેવના દર્શન કરી જઈએ.
હા આજે છે ને દરિયો ફૂલે ફૂલ ગાંડો થઈ ગયો છે, પેલાની ગોડે આમ ઓ ભાઈ ઓહરા કેમ ફૂટે? આ પાણી છે ને કોઈ નો પોગતે ના લગન પોગી જાય ઓલા પણ લગન.
હું એલાન કરતો હોય દરિયા કાંઠાના કાલ બધા મેળા કરી દેવાના હે.
હા દરિયો ગાંડો છે એટલે ને પણ આમ જો આગળ તો જોવા
હા હા, ગાંડો ભાવ
જોઈ લો ફેમિલી તો મસ્ત મસ્ત છે ને આપણે મહાદેવના દર્શન કરીને વીએવાના પાલટી છે ભાઈ, બધી ભાગવા મીડી.
હવે ભાઈ જો હવે ઘરે બોવડી.
આવજો ભાઈ.
હા.
જો અમારે રમેશભાઈ ભાગવા મીડી.
હાલો જનક આવજો.
હા તમે તો કાયમ આવો છો, અમને ખબર છે, કારણ કે એ ભાઈ તો છે ને અહીંયા હોય જ તી, પણ આ ભાઈ છે ને બોરડી વાળા મહેમાન છે ને એને કેવું પડે. ફેમિલી તો બધા છે ને ધીમે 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 બધા મહેમાન જવા માંડ્યા છે. જો ભાઈ અમારી મોટી હસ્તી અમારા અરવિંદભાઈ ને.
હાલો આવજો.
હા હા તમે આવજો ભાઈ. હા કાયરોક, હા કાયરોક કાયરોક આવજો એમ. હા ફેમિલી અમારે છે ને ભાઈ બધા મહેમાન તો વી ગયા, અમારે હવે મેડમને છે ને ઠામડા ધોરણ વાર આવી ગયા કા એટલા દાદા બીજા બધા ધોવરાવી ગયા.
એટલા ટકા. હા, બીજા બધા ધોઈ નાખ.
તો ભાઈ ઠામડા ધોવે છે અહીંયા આપણે છે ને, કારણ કે આજે રાતમાં છે ને વાડીની અંદર રોજ ગળી ગયા, તો એક બે ખૂટા ભાંગી નાખેલા છે ને વાડ હેરખી કરવા જવું છે. તો આપણે છે ને કારણ કે પેક નહીં કરીને તો આ બધું માઇન માઇન છું છે એ બધું ભાંગી નાખશે ને તોડી નાખશે ને ખાઈ જાય છે, એવું બધું કરી નાખશે. એટલે છે ને આપણે જવું છે વાડ હારી કરવા. ફેમિલી વાડ હેરખી કરીને આવ્યા ને તો ઘેરે પગ્યા ને તો વરસાદ ચાલુ થઈ ગયો છે, ટપક ટપક ચાલુ થઈ ગયો છે. ને અહીં ભાઈ છે ને આ માણા બધા લાખ બધા આવેલા હતા કે એટલે ગાડી આપણે ડેલામાં રાખી લેતી ને એ ગાડી છે ને અહીંયા લઈ લીધી, આ બધું પાથરેલું છે એટલે ગાડી છે ને પલ્લે છે, તો ગાડીને છે ને સાઈડમાં કરવી પડશે ને. પવન છે ને અત્યારે ફૂલે ફૂલ છે, ઝાડવા કેમ મળી પવન અને વરસાદ બે એક હારે છે. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ આગ જમાડી દીધી ને આજનું છે ને બધું બપોરે બનાવેલું હતું ને આપણે જમાડવામાં જે ખાવાનું એનો વારો આવ્યો છે, કારણ કે બીજું કાંઈ તો બનાવ્યું નથી, ખાલી એક રોટલા બનાવેલા છે ગરમે ગરમ, દાળ છે, દૂધ, શાક, લાપસી છે ને અહીંયા છે ભાત, ખીચડી, એવું બધું છે. તો છે ને મસ્ત મસ્ત છે ને જમી લઈએ, કારણ કે આજ છે ને બપોરે ફરાળ નહોતું કર્યું તો છે ને ભૂખ વધારે લાગી, તો જમી લઈએ, બહુ ભૂખ લાગી. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને આજે ભાઈ આપણે રાખેલું હતું જમણવાર, કારણ કે આપણે શ્રાવણ મહિનો જે કરતા તો છે ને બધા કળોયાને જમાડવાના હોય, તો ભાઈ બધા એમ કહે છે કે કળોયાને જમાડવા પડે, તો આપણે છે ને ભાઈ જમાડ્યા કળોયાને ને હગાવાલાને ઘણા ખરાને કેવરાવ્યું, બને એટલે બધા આવી જ ગયા કા એ બધાને કેવરાવ્યું. ને બીજી વાત તમને કીધું કે આપણે છે ને શ્રાવણ મહિનો રહેતા હોય ને તો આ વાળને એવું છે ને ઉતારાય નહીં, એટલા માટે છે ને આપણે વાળને એવું કંઈ કપાવતા નહીં. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.